આપણે આગળના ભાગમાં જોયું કે ગોપી અને ચંપા આઠમા ધોરણમાં આવી ગયા છે. ગામમાં આગળ ભણવાનું છે, પરંતુ રૂપલીનું મન બંનેને ગામમાં ભણાવવાને બદલે શહેરમાં ભણાવવા માગે છે. રૂપલી દેવા અને દેવુને ચંપાને આગળ ભણાવવા માટે શું કરવું એ ચર્ચા કરવા ઘરે બોલાવે છે. શરૂઆતમાં દેવો માનતો નથી, પરંતુ રૂપલીની સમજાવટથી માની જાય છે અને બંને છોકરીઓનું નજીકના શહેરમાં ભણવા જવાનું નક્કી થાય છે. હવે આગળ. ગોપી આઠમા ધોરણમાં આવી ગઈ હતી, પરંતુ એ જ્યારે છઠ્ઠા ધોરણમાં હતી ત્યારે એના નામની પાછળ રૂપલીનું નામ હતું એ લઈને શિરીષે જે ધમાલ મચાવી હતી એ ગોપી ભૂલી ન હતી. એણે રૂપલીને એના બાપ ચીમન વિશે પૂછવાનો ઘણો પ્રયત્ન કર્યો હતો. હર વખતે રૂપલી તરફથી એક જ જવાબ મળતો, સમય આવશે તઈએ કહીશ. એકનો એક જવાબ સાંભળી ગોપી કંટાળી ગઈ હતી. હર વખતે આ જવાબ સાંભળી એ ગુસ્સે થઈ જતી હતી. ગોપીએ પોતાની રીતે પણ જાણવાનો બહુ પ્રયત્ન કરેલો, પરંતુ એને ક્યાંયથી કંઈ જાણવા મળ્યું નહીં. આજુબાજુના લોકો પણ ગોપીને કંઈ કહેતા ન હતા. એ લોકો પણ રૂપલી અને સવિતાબેન જેવું જ વિચારતા હતા. આ બાજુ એની અને શિરીષ વચ્ચેના ઝઘડાઓ ચાલુ જ હતા. ગોપી બોલવામાં તેજ હતી, કોઈને પણ સામે કંઈ પણ બોલી નાખતી, જે શિરીષને ગમતું નહીં. એટલે શિરીષ ગોપીને પજવવાનો એક પણ મોકો છોડતો નહીં. એ એનકેન પ્રકારે એને પજવતો રહેતો અને સામે ગોપી પણ એને એની રીતે જવાબ આપતી રહેતી. ખાસ કરીને શિરીષ એના નામને લઈને પજવતો ત્યારે વધારે ખારી થતી અને એનો ખાર મનમાં ને મનમાં રૂપલી ઉપર ઉતારતી. ગોપી, ચંપા, શિરીષ, જીતેશ અને ગામના બીજા છોકરાઓ અને છોકરીઓ બસમાં સાથે અપડાઉન કરતા હતા. હવે બધા હાઈસ્કૂલમાં હતા અને થોડા મોટા પણ થઈ ગયા હતા, એટલે પહેલા જેટલી મસ્તી અને તોફાન રહ્યા ન હતા, ઓછા થઈ ગયા હતા. હાઈસ્કૂલનો સમય સવારે 11થી સાંજના 5નો હતો. ગામમાં બસ સવારે 10 વાગ્યે આવતી અને 10:30 નજીકના શહેરમાં પહોંચાડતી. એવી જ રીતે સાંજે 5:45 શહેરના બસ સ્ટેન્ડે બસ મુકાતી અને 6:30 વાગ્યાની આજુબાજુ પાછી ગામ આવતી. ગામના આગેવાનોએ જ ખાસ છોકરાઓને અપડાઉન કરવામાં સરળતા રહે એ હેતુથી આ બસ ચાલુ કરાવી હતી અને બસમાં મોટે ભાગે જામલી અને આજુબાજુના ગામના અપડાઉનવાળા છોકરા જ મુસાફરી કરતા. ગોપી અને ચંપાનું પણ બધા છોકરા સાથે અપડાઉન ચાલુ થઈ ગયું હતું. બંને છોકરાઓ ભણવામાં હોશિયાર હતા એટલે ટૂંક સમયમાં શહેરની શાળામાં બંનેનું નામ થઈ ગયું હતું. જીતેશ પણ ભણવામાં હોશિયાર હતો એટલે હવે શિરીષનો સાથ એણે છોડી દીધો હતો, એટલે શિરીષને એ ગમતો ન હતો. એક દિવસ શિરીષ ગેરહાજર હતો. એ બીજા દિવસે આવ્યો. આગલા દિવસનું એનું લેસન અને શાળામાં ભણાવ્યું હતું એ બાકી રહી ગયું હતું.
જામલીથી શહેર જતી વખતે બસમાં એ જીતેશની બાજુમાં બેઠો. બાજુમાં બેસતા જ શિરીષ જીતેશને મસ્કા મારવા લાગ્યો, "કેમ જીત્યા, આઈજકાલ મારાથી આઘો હાલે છે?" શિરીષને જીતેશ બરાબર ઓળખતો હતો. એ જાણતો હતો કે શિરીષ સ્વાર્થી અને આખાબોલો છે. આજે એને વિવેકી બનતો જોઈ એને મનમાં થયું, આને ચોક્કસ કંઈ કામ હશે એટલે એણે સીધું પૂછી લીધું, "બોલ, હું કામ છે?" જીતેશને સીધે સીધું પૂછતો જોઈ શિરીષ શરમાવાને બદલે નફ્ફટ થઈને જીતેશ સામે હસવા લાગ્યો અને હસતા હસતા બોલ્યો, "કાલે હું નહોતો આવ્યો એટલે મારું લેસન અને સરે ક્લાસમાં લખાવ્યું એ બાકી રહી ગયું છે, મને આપીશ?" શિરીષની વાત સાંભળી જીતેશ સપાટ અવાજે બોલ્યો, "લેસન તો મેં કરી લીધું છે, પણ મારે સરે જે ક્લાસે કરાવ્યું છે એ બાકી રહી ગયું છે." જીતેશની વાત સાંભળી શિરીષ નિરાશ થઈ ગયો અને બોલ્યો, "તો હવે કોની પાસે માંગુ?" શિરીષની વાત સાંભળી જીતેશ તરત બોલ્યો, "હું પણ ગોપી ને ચંપા પાસે માગવાનો છું, ઈ બેયનું હંધુય કમ્પ્લીટ હોય છે." જીતેશની વાત સાંભળી શિરીષ કંઈ બોલ્યો નહીં, પરંતુ આગળની હરોળમાં બેઠેલી ગોપી અને ચંપા તરફ જોઈ, ખાસ ગોપી તરફ જોઈ એની પાસેથી કેમ માંગવું એ વિચારવા લાગ્યો. ગામમાં નિશાળમાં હતા ત્યારે બંને વચ્ચે ઘણા ઝઘડા અને ચકમક ઝરતી હતી, પરંતુ શહેરમાં હાઈસ્કૂલમાં આવ્યા પછી બંને વચ્ચેનું બધું બંધ થઈ ગયું હતું. વાત કરવાનું જ લગભગ બંધ થઈ ગયું હતું. શિરીષ ગોપીને અને ચંપાને દીઠોય ગમતો ન હતો. બંને એની સામે જોતી પણ ન હતી. આમેય બધા મોટા થઈ ગયા હતા એટલે વર્તનમાં મર્યાદા આવી ગઈ હતી. શહેરમાં બસ જ્યાં વિદ્યાર્થીઓને ઉતારતી હતી ત્યાંથી શાળાએ ચાલતા પહોંચવામાં 15 મિનિટ થતી હતી. બધા બસમાંથી ઉતરી શાળા તરફ જતા હતા. ગોપી, ચંપા અને બીજી બે ત્રણ છોકરીઓ આગળ ચાલતી હતી, જ્યારે પાછળ જીતેશ અને બીજા છોકરાઓ હતા અને શિરીષ એની ટોળકી સાથે હતો, જે ભણવા કરતાં રખડવામાં વધુ ધ્યાન આપતા હતા. બધા શાળા તરફ જતા હતા ત્યાં શિરીષ એની ટોળકીથી આગળ થઈ જીતેશ પાસે આવ્યો અને ગોપીને બૂમ પાડી, "ગોપી, જરા ઊભી રહેજે, મારે તારું કામ છે." શિરીષને બૂમ પાડી ગોપીને બોલાવતો જોઈ જીતેશ કતરાતી નજરે એની સામે જોવા લાગ્યો. પહેલી વાર ગોપીએ બૂમ સાંભળી નહીં એટલે કંઈ પ્રતિક્રિયા આપી નહીં. ગોપીએ કંઈ પ્રતિક્રિયા ન આપતા શિરીષે ફરી બૂમ પાડી. આ વખતે શિરીષની બૂમ થોડી મોટી હતી. આ વખતે ગોપી સાથે ચંપા અને બીજી છોકરીઓએ શિરીષની બૂમ સાંભળી. શિરીષની બૂમ સાંભળતા આગળ ચાલતી ગોપી સાથે બધા ઊભા રહ્યા અને પાછું ફરી જોવા લાગ્યા. ગોપી પણ પાછું ફરી જોવા લાગી. ગોપીને પાછું ફરી જોતી જોઈ ચંપા ગોપીને ટકોર કરતા બોલી, "ગોપી, જોજે, આ ગલુડિયું ઘણા દી પછી તારી હારે વાત કરવા આવ્યું છે."
ઝાઝું કાંઈ બોલતી નહીં. ચંપા એકદમ ધીમેથી બોલી હતી. ચંપાની ટકોર સાંભળી ગોપીએ હકારમાં ડોકી હલાવી. ગોપી ડોકી હલાવતી હતી ત્યાં સુધીમાં શિરીષ બંનેની નજીક આવી ગયો હતો. શિરીષ જેવો નજીક આવ્યો એવી ગોપી બોલી, "બોલ, મારા નામની કેમ રાઈડ પાડી?" ગોપીને શિરીષ ગમતો ન હતો એટલે ન ગમતા ભાવથી એ બોલી હતી. શિરીષ હવે નાનો ન હતો. એણે ગોપીના શબ્દોમાં રહેલો ભાવ પકડી લીધો. એ બોલ્યો, "કેટલા દી પછી હું તારી હારે વાત કરવા આવ્યો, થોડા ભાવથી તો બોલ." ગોપીને શિરીષ ગમતો ન હતો એટલે એ એની નજીક હોય એ એને પસંદ ન હતું. શિરીષે જેવું બોલવાનું પૂરું કર્યું એવી ગોપી તરત રૂક્ષ અવાજે બોલી, "ભાવ બાવ ગયો ઈના ઘરે. તારે હું કામ છે ઈ બોલ." ગોપી જે રીતે બોલી હતી એ સાંભળી શિરીષ સમસમી ગયો, પરંતુ આજે એને ગોપીની જરૂર હતી એટલે એણે એનો કંઈ જવાબ આપ્યો નહીં પણ એ બોલ્યો, "મારે કાલના લેસન અને ક્લાસમાં જે સાહેબે કરાવ્યું હતું એ તે લખ્યું હોય તો એના ચોપડા જોઈએ છે." શિરીષની માગણી સાંભળી પહેલા તો ગોપીએ એની સામે જોયા કર્યું, પછી બોલી, "મારી પાસેથી કેમ માગે છે? બીજા પાસેથી માગને." એ બોલતી હતી ત્યાં એનું ધ્યાન જીતેશ તરફ ગયું. ગોપીનું ધ્યાન જીતેશ તરફ જતાં જ એની નજર ઠંડી થઈ ગઈ અને અવાજમાં હળવાશ લાવી બોલી, "આ જીત્યા પાસેથી માગને, એનું હંધુય બરોબર હોય છે." ગોપીની વાત સાંભળી શિરીષ તરત બોલ્યો, "મેં પહેલા એની પાસેથી જ માગી હતી. મને એણે જ કીધું કે હું તારી પાસેથી માગું." શિરીષે બોલતા બોલતા જીતેશ તરફ ઈશારો કર્યો. જીતેશે શિરીષને એની આગળ માગવાનું કહ્યું એ સાંભળી ગોપીએ જીતેશ સામે જોયું અને બોલી, "કેમ જીત્યા, આમ તો તું હંધુય સમયસર કરી લેશે, તો આજે તે કેમ ન આપ્યું?" ગોપીની નજરમાં હજુ જીતેશ પ્રત્યે ઠંડક હતી. ગોપીની વાત સાંભળી જીતેશ ધીમેથી બોલ્યો, "લેસન તો મેં કરી નાખ્યું છે, પણ ક્લાસમાં સાહેબે જે લખાવ્યું હતું એ અધૂરું રહી ગયું છે, એટલે મેં શિરીષને તારી પાસે અને ચંપા પાસેથી માગવાનું કીધું હતું. જીતેશ બોલતા બોલતા થોડો થોથવાતો હતો. એને ગોપી સાથે વાત કરતા ગભરામણ થતી હતી. જીતેશને થોથવાતો જોઈ ચંપા બોલી, "એલા જીત્યા, છોકરીઓની જેમ કેમ શરમાય છે?" ચંપાની ટકોર સાંભળી જીતેશ ખરેખર શરમાઈ ગયો અને નીચું જોઈ ગયો. ચંપાએ જેવું બોલવાનું પૂરું કર્યું એવી ગોપી જીતેશને સંબોધીને બોલી, "જીત્યા, હવે પછી ધ્યાન રાખજે, આવા કોઈ આલતુ ફાલતુને મારી પાસે મોકલતો નહીં." બોલતા બોલતા ગોપીએ શિરીષ તરફ ઈશારો કર્યો. ગોપીના અવાજમાં આ વખતે ભારોભાર નફરત હતી. જીતેશે નીચું જોતા જોતા ટૂંકમાં ભલે કહ્યું. બોલવાનું પૂરું કરી ગોપી પાછું ફરી ચાલવા લાગી. એની પાછળ ચંપા અને બીજી છોકરીઓ પણ ચાલવા લાગી. જીતેશ પણ ચાલવા લાગ્યો. ગોપીનું બોલવું શિરીષને હાડોહાડ લાગી ગયું હતું. આવા આલતુ ફાલતુ શબ્દો એના મગજમાં ઘુમરાવા લાગ્યા. એ અને એના રખડુ ભાઈબંધો ગોપીને જતા જોઈ રહ્યા.
એના ભાઈબંધોમાં બાબુલ પણ હતો. એ પણ શિરીષની પડછાઈ જેવો જ હતો. શિરીષને ચૂપચાપ ઊભેલો જોઈ જાણે શિરીષને એ પાનો ચડાવતો હોય એ રીતે બોલ્યો, "શિરિયા, આ તો વધારે પડતું બોલી ગઈ. આને જવાબ તો આપવો જ પડશે. અટાણે જ આપી દે." બાબુલની વાત સાંભળી શિરીષે આજુબાજુ જોયું. આજુબાજુ અને રસ્તા ઉપર વાહનોની અને માણસોની ચહેલપહેલ હતી. એ જોઈ શિરીષ બોલ્યો, "આપણે અટાણે રોડ ઉપર ઊભા છીએ. અટાણે કાંઈ બોલવું નથી. થોડા દી જવા દે, પછી એને એવો જવાબ આપીશ કે સામે એ બોલવા જેવી નહીં રહે." આટલું બોલી એ એની ટોળકી સાથે ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એની ટોળકીના સભ્યો એને પાનો ચડાવવા લાગ્યા. દોસ્તો, આજનો મારો આ ભાગ અને મારો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ પ્રતિભાવ દ્વારા જણાવજો. જો સારો લાગ્યો હોય તો સારો પ્રતિભાવ આપજો અને જેવો લાગ્યો એવો પ્રતિભાવ આપજો, જેથી મને આગળ કેવી રીતે મારે ઇમ્પ્રુવમેન્ટ કરવું એ ખબર પડે. તમારો પ્રતિભાવ જ મારું પ્રેરણાનું સ્ત્રોત છે. તો દોસ્તો, તમને મારો આ ભાગ અને મારો આ એપિસોડ ગમ્યો હોય તો મારા ભાગને અને મારા આ એપિસોડને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યું હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આજના એપિસોડમાં આટલું જ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.